Hello friends, I am your friend Mr. 8540. આજે આપણે એક શીખીશું એક રિટાયર્ડ શિક્ષક શ્રી, જેઓ આપણને ગુણાકાર કરવાની સરળ પદ્ધતિ શીખવશે. સાહેબ શ્રી, તમારું ઇન્ટ્રોડક્શન આપો ને.
મારું નામ ઉસ્માનભાઈ સાહેબ, ગામ ઉમરગઢ, પ્રાથમિક શાળા નિવૃત્ત શિક્ષક છું. આજે હું તમને ગુણાકારની જુદી જુદી ઝડપી રીત શીખવાડવાનો પ્રયત્ન કરીશ. ચાલો આપણે બધી ગુણાકારની સરળ રીતો શીખીએ. હાલો, પ્રથમ 324 ગુણ્યા 15. આપણે બધાને 15નો ઘડિયો આવડે છે, તો આપણે સીધો ગુણાકાર કરશું. આંકડો કાપીને ગુણાકાર કરવામાં બે પગથિયા કરવા પડે, બે પગથિયાનો ગુણાકાર કરવો પડે, અંતે આપણું પરિણામ મળે છે. હાલો આપણે સીધો ગુણાકાર કરીએ. 15 ચોક 60, વધી આવી 6, 15 તરી 6 36, વધી આવી 3, 15 તેરી 45, 3 48. હાલો, આનો જવાબ 4860 છે. એક જર્મન શાસ્ત્રી થઈ ગયો, એને તારો મેળવવાની ઝડપી રીત શોધી. હાલો, તેનો ઉપયોગ આપણે આ દાખલામાં કરશું. હાલો, એની રીત એવી છે, અંકો આપેલ સંખ્યાના અંકોનો સરવાળો બરાબર 3 ને 2 5 ને 4 9. હાલો, ગુણકનો સરવાળો 1 વત્તા 5 બરાબર 6. હાલો, આપેલ બંનેનો ગુણાકાર 9 6 54 બરાબર 5 વત્તા 4 બરાબર 9. હાલો, આપણે જવાબનો અંકોનો સરવાળો કરશું. 4 વત્તા 8 વત્તા 6 વત્તા 0, 8 ને 4 12 ને 6 18, 18 બરાબર 1 વત્તા 8 બરાબર 9. આ બંને સમાન અંક છે, તેથી આપણો જવાબ સાચો છે. હાલો, બીજી રીત. હાલો, આપણે આ ગુણક 15 છે, એનો આપણે બે અવયવોમાં જુદા પાડશું. 5 તેરી 15, એક જોડી બનાવી 15ની. હાલો, આપણે આગળ 324 ગુણ્યા 5. હાલો, 24 પંચા 120, વિદ્યાની 1, 5 એરી 15 ને 1 16. હવે બાકી જોડીનો રહ્યો 3. હાલો, આને આપણે 3 વડે ગુણશું. 0 ની 0, 3, 2 તેરી 6, 16 તેરી 48, 4860 સમાન આવે છે.